Banaskantha જિલ્લાના છાપી ગામમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો છે. છાપી ગામ પંચાયતના સરપંચના પતિ મુકેશ ચૌધરી અને બોર ઓપરેટર પ્રવીણ ઠાકોરે જીઆઈડીસી પ્લોટ કેસમાં હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવા માટે રૂપિયા પચાસ લાખ લાંચની માંગણી કરી હતી.
બે હજાર ઓગણીસમાં છાપી જીઆઈડીસીમાં ટીડીઓ દ્વારા જાહેર હરાજીથી સત્યાવીસ પ્લોટ આપવામાં આવ્યા હતા. પાછળથી કેટલીક અરજીઓને પગલે ડીડીઓએ હરાજી રદ કરી હતી. પ્લોટ ધારકોએ વિકાસ કમિશનર ગાંધીનગરમાં રિવિઝન અરજી કરતા તેમણે ડીડીઓને હુકમ રદ કરી પ્લોટ ધારકોની તરફેણમાં નિર્ણય આપ્યો હતો. પંચાયતે આ નિર્ણય સામે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી. જોકે હાઈકોર્ટે કોઈ મનાઈ હુકમ ન આપ્યો હોવા છતાં પંચાયતે ફરિયાદીના પ્લોટનું પરનું બાંધકામ તોડી નાખ્યું હતું અને તમામ પ્લોટનો કબજો લઈ લીધો હતો. છાપી ગામ પંચાયતમાં સરપંચના પતિ મુકેશ વહીવટ સંભાળતા હોવાથી ફરિયાદીએ તેમનો સંપર્ક કર્યો હતો. મુકેશે હાઈકોર્ટની રીટ પિટિશન પાછી ખેંચવા અને પ્લોટની માલિકી પરત આપવા માટે પ્રથમ પચાસ લાખની લાંચની માંગણી કરી હતી, જે પછીથી પાંત્રીસ લાખમાં સોદો નક્કી થયો હતો, જેમાં પંદર લાખ રૂપિયા તાત્કાલિક આપવાનું નક્કી થયું હતું. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું. ફરિયાદીની જ્યોતિનગર સ્થિત સુકૂન વિલા સાઇટની ઓફિસમાં બોર ઓપરેટર પ્રવીણ ઠાકોરે પંદર લાખની લાંચ લેતા રંગે હાથે પકડાયો હતો, જ્યારે સરપંચ પતિ મુકેશ ચૌધરીને ઓફિસ બહાર તેની કારમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આજે સાંજે પાલનપુર કોર્ટમાં બંને આરોપીને રજૂ કરાયા હતા.